રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં?
રામ રામ, જય માતાજી બધાને. ઓલા ઘરે હતા પાડોશી ઘરે રાતે હતા.
વરસાદ ચાલુ થઈ ગયો, બરાબર? એ શૂટિંગ કર્યું આપ તમે આગળ જોઈજો, બરાબર? અહીંયા કણ હલવાઈ ગયા તો વરસાદના આપણે પાડોશીના ઘરે. એ અત્યારે બે ધીમો પડ્યો ને તે કાયો ઘા બે તોયડા ને વી, કારણ કે સેટું તો નથી, પણ વરસાદ વધારે આવતો તો એટલે પછી પલરી જાય ને, તો ઘડીક રોકાઈ ગયા.
કરમ બાપાને ઘરે. એટલું છે. હા.
અને અત્યારે થોડોક ધીમો વરસાદ પડ્યો છે અને હવે કીધું કપડાં બદલાવી અને પછી ઓલા બીજા કપડાં પહેરલું જૂના. અને હવે નાકું એક બંધ કરવાનું, બંધ કરી આવું,
મોટરસાયકલ ઓલું લઈ લો.
બંધ કરી આવું, બરાબર? અને એટલી વારમાં હે ને તમે આ મેં શૂટિંગ કર્યું વરસાદનું, જોઈ લ્યો. સાતમના દિવસે જો વરસાદ ચાલુ થઈ ગયો.
હા, તો અમે નથી જાય.
હુડ હુડ તો પલળતે હાલે કાકા કે.
અહીંયા આવી ગયો હવે.
હવે ચાલુ થઈ ગયો ને
વરસાદ આવે એટલે ગમે દોડીને કરવો જ પડે.
ઘડીક આવો વાર હે ને કલાક વાર હમણાં થઈ જાય પાણી વેતા નહીં.
આટલો ઢેડ બાપા લીધો ને.
હા, બાપા, પેલો ખાટલો લઈ આવી ને.
લે.
ખાટલો પલરે હે ને,
પલળી જાય છે.
બહુ જ ચાલુ થઈ ગયો.
સારું કરી છે, લે આવો તો.
હવે પલરી જાય.
છત્રી છે.
આ લેતો આય, ઊભો એક કરને.
એ લાવો હે તો ખાટલો અંદર
છત્રી ખાટલો બધો આમ હમાઈ ગયું છે, ખાલી છે. નહીં તો આવે એટલે હું નહીં લાગે.
સમજ જશે અહીંયા થઈડું.
અહીંયા થઈ ગયા ઈશે.
છે ને ખાટલા.
હાલો.
હજી થોડો ઊંડો જ આવે છે.
આ વળી જાય ને તો પાણી જેવું થઈ જાય.
હા, અરે ગરમ લાગી છે.
હા, પાણી વેતા થઈ ગયા છે.
અરે વાંહે થયું આમ.
હા, આમ હતું નહીં.
વાંકાનેર બાજુ થાય ને.
હા, વાંકાનેર ધમકપુર બાજુ આવ્યું ને એટલે આવ્યું.
અહીંયા જઈને આવું. હા, જો ઊંચું મસ્ત.
દો બાપા પલર છે ને.
ના, અહીંયા પાણી ન જાય, આ વાટે જ રાખવું ચલવું.
ઓલાની પારી બારી.
ભેજાવાળા ધીમે કે તમે વરસાદ તમે એમને જ રાખો કે આ બસ અસર નાખો.
પવન થઈ રહ્યો જો, આંબલીની ડાયરી આવતા ધીરે જો. આમ તો આમ તો થઈ રહ્યો.
અરે પવન ઓછો આવે
પવન ફરે ને તો પાછું કરોડું કરે.
હા.
પાછો વધારે આવ્યો, પાણી વેતા થઈ ગયા. મોટા ફોરે હે ને નેવાય જો બહુ જ સારું છે.
સવારના બેઠા દેખાય
હમણાં તો આટલો આવ્યો જ ને, આજ બહુ વરસાદ છે, ઘણો આવી ગયો અને હજી લગભગ આવશે. બરોબર સાતમના દિવસે.
આ આવે તો કાંઈ થાય છે, કદાચ કોઈ દેખાય ન મળે.
વરસાદ વગર કાંઈ નથી.
કોઈ દેખાય ન આવે કદાચ.
વરસાદ સારો થાય તો કંઈક જમીનમાં પાણીનો તરે લાગે તો શિયાળે ઉનાળે આપણે કંઈક કરી શકીએ ખેતીમાં.
અત્યારે એમ થાય
સારો વારે ભાઈ ઉપડા જો.
ઓલો સાહેબ નો ખાતા છે વીસીયા.
સારો આવે નહીં, સારો વરે.
હે થેપલા બેપલા ખાઈ લીધા, બેઠા ટાઢા પડે.
<laughs>
વરસાદ આવે સારું કઈ થાય ખરું.
હો
કાલે અંદર કે કે આજ આજ હે ને આગળ પાડોશી ઘરે ઘડીક બેવા જાય તો વરસાદ જાય તો હલવાઈ ગયા ઘરમાં ઘરે
<laughs> હા, વરસાદ બંધ થાય ત્યારે જવાય કા.
હા, કામ તો કાંઈ નથી પણ તો બધા ઘરે બી આવી જાય.
હમ
રાતે ત્યાં જાય તો આપણે કઈ કામ નહીં.
હા,
મોહન એક ઘરે હે, બાપા ને એમ કે ઘરે
મોહન કરે છે. હા,
ઘડીક હાલો જાય. ઘડીક બેસીને વરસાદ આવી જાય તો જાય. વરસાદ સારો આવે. પાણી જો કેટલું બધું
પાણી ઘણું વેત થઈ ગયું.
આ થોડી કાઢી કપા પીણી ગઈ. કપા
કપા પાવા હું કપામાં લગભગ
ફૂલડા કેમ નાખે?
<laughs> ફૂલડા ખેર નાખતી.
કાલ થોડો થોડો આવ્યો ને ઈ ખેરી નાખે.
પણ એ તો બીજો ફાલ આવશે, પણ આ આવે તો
હા, વાંધા એ હાચું.
હા,
હું તો મોર તો થાય.
અત્યારે કપા કેવડો કાલે કાલે તો આટલો અમારા હારવા જ દુખાવો જરી ખાલી એવડો કપા થઈ ગયો.
હમ એવડો કપા થઈ ગયો.
વરસાદ એટલો આવે.
હવે વાર થઈ ગયો, હજી તો એવો ને એવો વર છે મોટા ફોરે.
જાયરી જાયરી
ખેતર બાપાને કે અહીંયા આવતું નહીં ને, છત્રી લઈને લેવા આવું કે.
વરસાદ હોય ખોખાઈ થાય નહીં, મગે થાય નહીં.
વરસાદ વગરનું પાણી
ઈ તમારે પાણી હોય ઈ એટલું થોડું પીવે, કાંઈ બીજું થોડું પીવે કાંઈ.
હા, પાણી કેટલું
હા, એટલે કહું ઈ તો આખો કપાન રાંધશે.
ઓલો ખાટલો જરીક ભર્યો
હવે વરસાદ રીવે પછી ઘરે જવા જડે, ત્યાં લગીને બેઠા હે. ઘરે મોહનને ફોન તો કર્યો હે, કીધું બારી બારી બંધ કરી દેજો, નકર વરસાદ આવશે, કારણ કે વરસાદ વધારે આવે અને પવન બધી બાજુનો વારા પરથી ફરે, ઘડીક આમ ફરે ને ઘડીક આમ ફરે. તો આપણે જો આઈટમ નાઈ બાઈને લુગડા બદલાઈને ઘડીક ગામ ગામમાં જઈએ, પણ ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે ગામમાં જવા જેવું નથી. હવે તો વરસાદ રીએ જ જઈશું. તો ધીમો પીડ્યો
રહી ગયો, કીધું તા રહી ગયો.
વરસાદ માની ગયો કે શું?
હા,
હારો પડવા માંડ્યો.
ઈ કે હવે ઘડીક ગામમાં જાવું જી આવો એમ કીધું. તો રહી જાવ, વરસાદ છે, હવે નથી જાવ, વરસાદ આવી ગયો.
હવે મજા ન આવે ગામમાં, કારણ કે અહીંયા જેવું ચોખાઈ છે ને એ ગામમાં બજારમાં ગારો થાય, ને અહીંયા આપણે વરસાદ રહી જાય ને તરત જ આમ હેઠું બે હોય ને તો બે એક ગારો બારો જરાય ન થાય, રેતી ગાંઠની ઉપર આવી જાય.
બરાબર બધું.
નાકું બુરવા હું જતો હતો, રણજીત ને એમના હાડા બે હેથી જાય, વાડીમાં લુગડા પલારેલા હે, તો કીધું એને કહી દીધું કે બુરી દીજો, તો એ બુરી દેશે એટલે મારે નહીં જવું પડે. બે વહેલા જાય વાડી, કેટલું પાણી આવ્યું હોય, કારણ કે એક નાકું એ રીતનું છે ને એટલે પાણી વાડીમાં ગરી જાય એવું, પટનું પાણી. ને ટમેટી આપણે મોહનને જો પાણી ધરાઈને પી ગઈ, જો ઊંડું ભરાઈ ગયું ને ટમેટી હાઈ ક્લાસ મજાની થઈ. આ અંજલિની, અંજલિ તો આપણે મામાના ઘરે ગઈ છે અને વરસાદ હજી આવો કંઈક ચાલુ છે,
આવ્યો.
વધારે આવ્યો, જામો જામો થઈ ગયો. હાયતમ હાયતમ કરાવી વારી વરસાદ હે,
હા, કેમ થઈ? હા, સારું થયું, આવી ગયું. પણ નથી વરસાદ એને શું કરે?
હાયતમ ના દે
આપણે એકને વરસાદ આપણે હે કેમ?
થાય છે બધે જાય, હાયતમ ના દે જ વરસાદ આવ્યો ફૂલ
કાંઈ નહીં, કાલ સવારમાં જ નતો આવી ગયો કે રાંધણ ટાઈપ નું હરવું આવી ગયો ત્યારે નહોતો.
આવી ગયો. તો આવો તો ન કહેવાય ને, આજ તો બહુ સારો આવી ગયો એકલા
પણ એ તો હરવું હરવું થાય ને સારું. કાલ આવ્યો એટલો, આજ ઈથીને જાજો આવ્યો, કાલ પછી ઈથીને જાજો આવે.
એમ.
હા, જાજો જાજો આવતો જાય.
આઈટમ ના દિવસે જાજો આવશે ને.
હા, જાજો જ આવે ને. આજ જાજો આવે, કાલ જાજો જ આવે ને. પાણી એવી જ ફરવા મળ્યું, પલરી ગયું.
મોટરસાયકલ અહીં લઈ લીધું છે.
આમ ના થોડી થોડી જાર પલરે, પણ નથી ફેરવી. પડામાં જો, આ પડામાં શું આવડે?
ભલે ને ભાઈ,
આ ઓલા માર્ગમાં પાણી હેલી જાય. કે કે લે જો નવાઈ બેઠી સન્માન ઓલી ઝપટતી આવે ને તો માખી થોડીક ઊંચી થઈ જાય.
માર્ગમાં પાણી આવેલું છે, માર્ગમાં જો પાણી થઈ ગયું વેતું. હા, માખી ઓછી થઈ જાય. ખેતરમાં જો કપાન પાટલામાં ઝૂમ કરીને બતાવું, ભરાઈ ગયા.
પાટલા ભરાઈ ગયા.
વરસાદ થઈ જાય.
કેતા નતા કે બહુ આપણે જાર ભૂઈ જઈશું. હા હા, આમ જોર કરો.
જાહેર તો હોય જ જાય ને જાહેર.
આમ નજર તો કરો, પથારો થઈ જી હોરી અડધો પટો.
એ તો થઈ જાય, એમાં કાંઈ આપણું હાલે નહીં. એ તો
હું હતા જો મેં કીધું ખાલું કા કેમ બોલું આઈક્યુ બોલું ના મેં યાદ નહીં આપણે શું હતું રોટેટર નહીં
રોટા
તો
વાઢણી કરે તે શું આકે
શું હાલે,
તો
થગડી નહીં.
વાઢવાનું મશીન.
હા, એને શું કહેવાય? કટર દાયર વાઢવાનું.
એ વિસીડો વિસીડો.
હા, વિસુડો આયલો એને કેવું ખાલું થઈ ગયું, હોરે હોરો પટો ખાલી થઈ ગયો. હું જોઉં
એ તો બધાને પડી જાય, આપણે એકની થોડી પડે.
આ મારા ગાય તારા પીરે કે આવશે જો બે
થઈ ગયો ફૂલ ચાલુ હો, પાછો પાછો બાટી આવો મીંડો.
આવા જ મન છે કુવા ચલકે ને ઉયા જવા જોઈએ.
તો તો જામ જ પડી જાય.
ટીટોડી ને બધું જો ટીટોડી નીચે કરીને બેહી ગઈ.
ક્યાં?
જો ઉકેડો રહ્યો એની માથે
એક તો બાયરે.
જો અહીંયા રહ્યો નીચે કરે, પણ બસું મોટું થઈ ગયું તો એ
આયા છે જો, તમે દેખતા હોય કદાચ.
જો ટીટોડી રહી એ નીચે કરે છે તો ટીટોડી જેવડું થઈ લાગે કોઈ દી એઠે કરીએ કે
જો ટીટોડી રહી. એને એમ કે વરસાદ આવી આવે થાય, પણ આ નો આવે
હા, દુઃખ લાગે હું આવે કાપે એ દેખાડે.
ને. અહીંયા વિડીયો કોલ ચાલુ છે. એટલે તરબૂચ કાપો હો. હે
ભૂખ્યા થઈ ગયા તો આ થેપલા ખાઈ લેવાના હોય.
જોઈ જોઈ પાકું નીકળે એક કાસું વિડીયો કોલમાં બા
આ પપ્પા, આ ઓલા કારખાનું રહ્યું ની જ છે વરસાદ.
મેં
અહીંયા જ છે.
તમારે હારીએ મહેંદી મૂકી છે, જો ખરા. જો તરબૂચ ખાવા હાલો કે.
હા, એટલે પાકું નીકળ્યું હો.
હા,
આમ જો આયા પોતી ગયું હોતા.
જો અહીંયા આ કાઢ લીધું એક શેર, જો અહીંયા કાઢ લીધું ને.
જો મનસુખ એક સીર તો આમ કાઢ લીધી કાપ્યું તા જો
હે
આ એક લઈ જાઓ.
હા, અંજડી જો અમારે અંજી આવી જો.
અંજી. હા, અહીંયા વસંત મહેંદી
હાલો શૂટિંગ ચાલુ છે હો,
હા, અહીંયા તો મીનો ઢગલો થાય.
શૂટિંગ ચા.
આમ જો અમે
જી કે
હા.
સીર લઈ લીધી એક કાઢી.
<laughs> હા મનસુખ,
કામ થઈ ગયું.
દેખાતું બંધ થઈ ગયું.
એ બોલે કઈ કર્યું છે.
પાછો બહુ જ દેવા માંડ્યો અને હારે સાથે ધુહાડા જેવું થોડુંક છે. આમથી આવ્યો જો, આ સાઈડ થી પવન ચાલુ થયો અને વરસાદ થયો.
આને કરો
આટલો વરે છે. બાથી બોલાવે. જોઈ લ્યો, ભૂકા કાઢે, કાંઈ ઘટે જ નહીં એવું.
ઘણો વરસાદ હો તમારા ગામમાં બાકી.
બહુ વરસાદ હાય તમને દેખો જામો પાછ.
તમારા ગામમાં ઘણો વરસાદ પડે છે.
તમારા ગામમાં નથી એવું છે?
અરે ઓલી જમીન તો આમ પાણી ભર્યું હે પણ વરસાદ ન આવતો.
તમારું ગામ કયું
ભીખા અમારું પાણી ભર્યું.
હે?
હું?
તમારું ગામ કયું? Modern high school.
હા ઈ.
હા, એટલે પછી અહીંયા વરસાદ હોય તો અમારું ગામ કહેવાય ને, અહીંયા હોય તો તમારું. અને આ એક દેખાડો વૈશ્ય કરે, વિડીયો કોલ ચાલુ છે
એ તાર બાનો ફોન આવ્યો, વાતું ન કરું.
એવું છે?
હે, માર બા ભાણો બોલે છે.
કાંઈ વાંધો નહીં. હાય મનસુખ, વિડીયોમાં બોલાયો મારા કાઢું છોકરો.
એ તાર માથે વાત કર લે. જો જો વરસાદ આવે, જો
વરસાદમાં જાય એમ હો બાકી. ભાઈ ભાઈ
આયો ને વરસાદ.
દે
તમારે
ફોકા કાઢે એવો પડે વરસાદ. આજ પાણી પાણી લેવાય જો બાટી બોલાવે.
હારું હાલો તે મૂકી દી મૂક હવે.
ફેરો અત્યારે પવન પણ વધારે ચડી ગયો, પવન ને વરસાદ બે એટલે જાહેરું બાયરું તો હાવ હુવરાઈ જશે, કપાનું થાય ખરું હવે, કારણ કે એ અત્યારથી ઉપાધિ કરી મેર ન પડે, કારણ કે આપણે ખેડૂત છે એટલે ઉપાધિ કરી મેર ન પડે. આપણે તો હવે હાલતું હોય જાહેરું બાયરું હોઈ જશે તો ઓરાનું કાંઈક કરશું હવે, બીજું શું હોય. પાણી ઈચ્છે તો ઉનાળે બીજું વાઈ દઈશું, બાકી અત્યારે તો વરહે એ જ ભલા, ચોમાસે તો મેહુલા જ ભલા ને.
અમારે જૂનો ફોટો વાળો
જોઈ લો
દેખાય છે?
વરસાદ તો જોજે વધવામાં જ છે, જોઈ લ્યો તમે. અને આ સાઈડ જો બધી પાણી પાણી થઈ ગયું, ફળે હમણાં ડૂબી જાય છે, હમણાં પાણી માર્ગમાં ઘણું ચાલુ થઈ ગયું છે, ફળ બળ હમણાં ડૂબી જાય છે એવું લાગે છે, કારણ કે વરસાદ જ એટલો ચાલુ છે. ઘડીક પવન આવ્યો તો પવન અત્યારે પાછો હરવો પડી ગયો અને પાછો વરસાદ વધારે ચાલુ થઈ ગયો. પછી કુવા આગળ પાણી ભરાય ને એટલે કુવામાં બંબુડા નાખેલા ને કુવામાં વહી જાય, ચાર્જિંગ થઈ જાય.
વરસાદ તો ચાલુ છે જોરદાર, અનરાધાર વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદમાં અહીંયા બને છે ભેળ. ભાઈ ભાઈ, અરે બનાવી નાખો મોહન, તમને ખાવા દઈશ કે નહીં?
દેવાને જ હોય.
એમ એવડો આપણે હાથ મેં બનાવ્યો ને કાલ છઠના દી, એની ભેળ બનાવી નાખી.
એ વરસાદનું બીજું શું હોય?
ખાઈ પીને જલસા હે, એ જ હાથી હાઈતમ કહેવાય.
જો પાણી ઉતરે, આમ જો વાંચીને પાણી ઉતરે છે.
આજ પાછું મને રંધાય નહીં.
અમારા મોહન ના શીખા વગર હાલે નહીં. એવું છે ને મોહન? હલો, ભેટ ખાવા હંધાય.
મસ્ત એની ભેળ બનાવી મોહન. જો ટાટોડા વરસાદ ચાલુ છે બહાટી ને ભેળ ખાવાનું ચાલુ છે. કારણ વરસાદ ચાલુ હોય ને એટલે ભૂખ એમ લાગે છે, ખાવાની મજા આવે.
કામ કાંઈ નથી કરતા, ખાવું ખાવું જ કરે. તીખા તીખા બે ત્રણ ખાઈ લીધું, ધરાણા નથી ઉતારા.
હાથને ખાઈને મોજ જ કરવાનો, બીજું હું.
હા, ખાવાનું જ હોય, વરસાદ મોજ જ કરાવે.
એ જ સાચી હાઈતમ. વરસાદ થઈ ગયો, હવે શું ઉપાધિ કરવાની?
કાંઈ ઉપાધિ નથી હવે.
હા,
હવે ઉપાધિ હતા જ નહીં, થતી હશે. જાહેર વાઢવાનું થાય છે ને પછી, જાહેર વાઢવાનું થાય છે ને પછી થાય.
કાંઈ તો થોડા થોડા માટો મારવા લઈ ગયો.
એ બધી અત્યારે ન કરાય ને, અત્યારે જાજી ન કરાય, અત્યારે વરસાદ થઈ ગયો એ સારું છે.
ઉનાળામાં ન થાય, શિયાળામાં ઉનાળામાં.
એવું ના આવે, 2 કલાક થઈ.
હા હો.
વરસાદ વરસતો હોય તો કંઈક થાય છે, બીજું શું.
આમ તો ભીખા પાણી ભરી નાખ્યું. આ સોમાં એટલામાં એક આઈફોન ભરાણો.
હા,
આખું ચોમાસું વહી ગયું, અત્યારે આટલું પાણી ભરાય.
આટલો વરસાદ હવના ચોમાસામાં આવ્યો જ નથી, આ ફેર હારો આવી ગયો. હવે સાચું પાણી જ પરાણું, જો ખળબળ થોડુંક દેખાતું રહ્યું, બધું બધું ઉડી રહ્યું.
થોડોક વરસાદ હરવો રહી જાય તો પાણી નાવા જાય.
પણ એમ નાવા જવાનું મન થઈ જાય એટલું માર્ગમાં અમારા ઘર પડખે ચાલુ થઈ ગયું. જોઈ લઈએ, શૂટિંગ ન કરવું હોય તો શૂટિંગ કરવાનું મન થઈ જાય, કારણ કે ઓણના વરામાં વરસાદનું આટલું પાણી આજ જ પાયરું, ને ઓણના વરામાં આટલું વરસાદનું પાણી પીળું જ નથી, એટલા સારું.
નાવા જવું નાઈ આવો. હે, તમારે તો નાવા જાવ તો હું વિડીયો શૂટિંગ કરું.
ના ના, ટાઈટ ચડી જાય, નકર તો નાવાય જાય.
કેમ ન કયો ખરો.
મમ્મી, હું નદી જાતું હોય.
મોહન જીઓ કે વરસાદમાં જવું. બસ હવે
પાણી ન જાતો. બસ વી ને લુગડા પલરે છે. ખોટો માંદા થયા ઉપર વરસાદનું પલરે.
આ કરારના વરસાદ નથી હો, નથી
કેમ?
હે.
કરાર બસ.
કઈ? ના રે ગામના ઓલ બાજુ વરસાદ નથી.
અહીંયા જ છે.
આયા જ છે. માર મના ભાઈ ફોન આવ્યો ને થોડા આગળ પહોંચ્યા હે. હે. તો કે વરસાદ જ નથી ક્યાંય. લ્યો. એમ કીધું. અમારે ક્યાં નદી હાલી જાય છે.
લ્યો.
હાલ જોવા.
અહીંયા અહીંયા તો એમ થાય કે હમણાં ઓકરા અવાડ દીધી એટલે ચાલુ.
વાદળું તૂટ્યું લાગે. વાદળું તૂટ્યું લાગે.
વરસાદ આવે ને જો વાટકો ખાલી થઈ ગયો.
શેવડો ઉલારી ગયા ને ભેરે ઉલારી ગયા.
એમ.
કઈ શું?
તો ચાલો, આજ તો વરસાદમાં બહુ મજા આવી, કારણ કે હાયતમના દિવસે જ વરસાદ આવ્યો ને, હા, એ ખામી વગરનું થઈ ગયું. એક વાર હાયતમ, એક વાર વરસાદ. હાયતમ કરવાની મજા આવી. અને આપણે આ વિડીયો વધારે લાંબો થઈ જાય એટલા માટે અહીંયા પૂરો કરી. અને વરસાદ પછીનું કેટલું પાણી છે ને શું છે એ બધે આના પછીના વિડીયોમાં, બરોબર?
ઓય જાવા દો.
ચાલો પૂરું કરી. એ એલા, ક્યાંય નથી જવાનું વરસાદમાં, ક્યાં જઈશ?
ઓલા મોટરસાયકલ હોય.
મેલ મેલ. મળી નવા બ્લોગમાં, જોતા રહીજો અમારી ચેનલ અને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.
રામ રામ, જય માતાજી.
બાય બાય, હું જાઉં છું.
ચાલો, આવજો.
એ હું જાઉં છું.